Hello food family, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો તમારું. હું છું mihir Prajapati, સ્વાગત છે તમારું mihir Prajapati Foodie ચેનલમાં. તો મિત્રો, આજે પહોંચી ગયા છે આપણે કડીના GAPPA GARDAN FOOD કોર્ટમાં, જ્યાં આગળ તમને ત્યાં એકદમ દેશી ટેસ્ટ અને દેશી ઓથેન્ટિક ટેસ્ટ, તમારે શિયાળામાં શિયાળુ સ્પેશિયલ વાનગી ખાવી હોય તો પહોંચી જાઓ ધ દેશી ટેસ્ટમાં, જ્યાં આગળ તમને શિયાળાનું સ્પેશિયલ વાનગીઓ મળી છે, જેવી કે tuver totha, lili halder, dungadiyu અને એનું સ્પેશિયલ જે ruggadar. તો ચાલો આપણે આજની વિડીયોમાં તમને ટેસ્ટ કરીને બતાવીએ કે એનું જે lili halder અને tuver totha છે તેનો ટેસ્ટ અહીંનો કેવો છે, કસ્ટમરને અહીંયા આવે છે તે લોકોને એનો ટેસ્ટ કેવો લાગે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી જોવા માટે સંપૂર્ણ વિડીયો. વિડીયોમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ અને ઓનર સાથે આપણે વાત કરીએ.
મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં એન્ટર થો અહીંયા તો તમને એક લાંબુ સ્કૂટર જોવા મળશે, જ્યાં આગળ બેસીને તમે તમારા ફેમિલી સાથે ફોટોગ્રાફી કરાવી શકો છો.
અહીંયા એક ગેમ ઝોન એરિયા છે, જ્યાં આગળ મિત્રો તમે તમારા ફેમિલી સાથે અને તમારા બાળકો સાથે અહીંયા અલગ અલગ ગેમ અને એક્ટિવિટી કરી શકો છો અને આનંદ માણી શકો છો. તો મિત્રો, આપણે GAPPA GARDAN the desi ટેસ્ટમાં આપણે આવી ગયા છે. ચલો આપણે તેના ઓનર સાથે વાત કરીને તમને જણાવીએ અહીંયા શું શું શિયાળુ આઈટમ તમને અહીંયા મળી રહેશે. તમારું નામ શું છે આપણે?
કમલેશ મોદી.
તો કમલેશ મોદી સાહેબ, આપણે તમે જણાવો અહીંયા શિયાળો માટે તમે કઈ કઈ વેરાયટી અહીંયા વસ્તુ ચાલુ કરી છે?
શિયાળા માટે આપણી જોડે છે tuver totha છે, લીલી હળદરનું શાક છે, dungadiyu છે, ruggadar રવિવાર પૂરતી છે અને ગરમ રોટલા સાથે આપણે અહીંયા આપીએ છીએ.
ગરમા ગરમ લાવીશું રોટલા બનાવી આપો.
લાઈવ રોટલા મળી આપશે.
બરોબર. અને અહીંયા આપણે બીજું ટાઈમિંગ શું રહેશે?
ટાઈમિંગ આપણો અહીંયા સાંજે 7થી રાતના 12 વાગ્યા સુધીનો છે અહીંયા.
બરોબર. અને અહીંયાનું આપણે લોકેશન તમે જણાવી દો કે આપણે ક્યાં આગળ આવે.
અહીંનું લોકેશન છે આપણું Gappa Garden, the Desi Taste, near Skylight એપાર્ટમેન્ટ, ગુરુદેવ સોસાયટીની બાજુમાં, કડી બાયપાસ રોડ, કડી.
બરોબર. તો મિત્રો, આપણે હવે એના જે સ્પેશિયલ છે આપણે ટેસ્ટ કરીએ, જે lili halder છે, dungadiyu અને જે આપણે tuver totha, તો જે આઈટમ આપણે અહીંયા છે તે ટેસ્ટ કરીને રિવ્યૂ કરીને જણાવીએ, સાથે એનો કસ્ટમર રિવ્યૂ પણ લઈએ અને તેમને જણાવીએ કે એ કસ્ટમર આવે છે તેમને એનો જે ટેસ્ટ એ કેવો લાગે છે.
તો મિત્રો, આપણે જે અહીંયા કસ્ટમર આવે છે તેને એનો ધ દેશી ટેસ્ટમાં ટેસ્ટ કેવો લાગે છે, ચાલો આપણે જાણીએ. તમારું નામ શું છે આપણે?
મારું નામ કમલ છે. હું કડીથી જ બિલોંગ કરું છું અને આજે અમે અહીંયા ગપ્પા ગાર્ડનમાં દેશી ટેસ્ટમાં અમારા તુવેર ટોઠાનો ટેસ્ટ કરવા આવ્યા છીએ. અમે ખાધા અહીંયા tuver totha બહુ જ મસ્ત છે અને હું બધાને એ જ કહીશ કે તમે પણ અહીંયા એક વખત જરૂરથી ટેસ્ટ કરવા આવજો.
તો મિત્રો, કસ્ટમરને તો એનો ટેસ્ટ એકદમ ગમી ગયો છે, મસ્ત લાગ્યો છે. તમારે જો જલ્દીથી વિઝિટ કરવું હોય તો સ્ક્રીન ઉપર નંબર દેખાતો હશે અને Adrees પણ દેખાતું હશે, તો જલ્દીથી પહોંચી જાઓ. ચાલો આપણે પણ હવે ટેસ્ટ કરીને તમને બતાવીએ કે કેવો.
અહીંની ખાસ વાત એ છે કે મિત્રો, અહીંયા જે lili halder અને tuver totha છે તે ગરમા ગરમ જ સર્વ કરવામાં આવે છે. તેમના લાઈવ વાસણો હોય છે તેમાં તે ગરમા ગરમ જ રહે છે. તમે જોઈ શકો છો, સૌપ્રથમ આપણી જે lili halder છે તે ગરમા ગરમ કાઢવામાં આવી ડીશમાં, તેની બાદ તેના ઉપર કોથમીર ગાર્નિશિંગ કરીને તમે જોઈ શકો છો તેના ઉપર સેવ નાખીને એકદમ મસ્ત આપણી લીલી હળદરની ડીશ તૈયાર થઈ ગઈ છે. તેની સાથે ગરમા ગરમ ઘીથી લથપથ આપણને રોટલો આપવામાં આવે છે, તે પણ લાઈવ આપણે સામે જ બનાવવામાં આવે છે ગરમા ગરમ રોટલો. અને તુવેર ટોઠાની ડીશમાં તમને ડુંગળી, ગોળ, તેની સાથે 4 બ્રેડ સર્વ કરવામાં આવે છે. ઓર્ડર કર્યા બાદ 5 મિનિટની અંદર તમને કોલ કરીને જણાવવામાં આવે છે કે તમારો ઓર્ડર રેડી થઈ ગયો છે. જો તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલી મેમ્બરનો કોઈનો બર્થડે હોય તો તમે અહીંના જે રૂફ ટોપ પર એ બર્થડે સેલિબ્રેશન માટેનો એક સ્પેશિયલ એરિયા બનાવ્યો છે, જ્યાં આગળ તમે તમારા ફ્રેન્ડ્સ અને મિત્રો સાથે બર્થડે સેલિબ્રેશન કરી શકો છો અને આનંદ માણી શકો છો.
તો મિત્રો, હવે આપણે જે દેશી ટેસ્ટમાંથી શિયાળુ સ્પેશિયલ વાનગી આપણે મંગાવી છે, જે lili halder. ચાલો સૌપ્રથમ આપણે લીલી હળદરનો તમને ટેસ્ટ કરીને બતાવીએ કે અહીંયા જે lili halder મળે છે તેનો ટેસ્ટ અહીંયા કેવો રહેશે. lili halder સાથે તમને બ્રેડ પણ મળે છે, સાથે તમારે જો રોટલા ગરમા ગરમ લેવા હોય તો આપણે રોટલા પણ મળી રહેશે અહીંયા. તો ચાલો આપણે હવે સૌપ્રથમ ટેસ્ટ કરીએ. સૌપ્રથમ આપણે જે lili halder અને બ્રેડ સાથે એક બાઇટ બનાવીશું. તમે જોઈ શકો છો ડુંગળી નાખીને સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટેને, જેમને લીલી હળદરનું શાક જે મિસ કરતા હોય તે લોકોને આપણે બતાવીએ. ચલો આપણે હવે ટેસ્ટ કરીએ.
તમે જો દેશી એકદમ ઓથેન્ટિક ટેસ્ટ lili halder હોય છે, જે આપણે દેશી ઓથેન્ટિક રીતે બનાવવામાં આવે છે, એકદમ એવો રિયલ ટેસ્ટ તમને જોવા મળશે. અને બ્રેડ સાથે ખાવાની જે મજા છે તે કંઈક અલગ છે. તમે રોટલો ખાતા હોય તો તમે રોટલો પણ પ્રિફર કરી શકો છો, ટેસ્ટમાં કંઈ ઘટે નહીં. સાથે તમને ગોળ, અને આ શિયાળામાં તમને જોઈ શકો છો ગોળ સાથે ડુંગળી અને તમે આ તુવેર ટોઠા અને સાથે જે lili halder એની સાથે બ્રેડ ખાઓ, મોજ જ પડી જાય. તો પહોંચી જાઓ તમારા ફેમિલી સાથે લઈને તો આપણે જે લીલી હળદરનું શાક ખાવા. ચલો હવે આપણે તમને tuver totha પણ ટેસ્ટ કરીને બતાવીએ કે તેનો ટેસ્ટ અહીંયા કેવો છે. તમે જોઈ શકો છો થાળીની અંદર તમને તુવેર ટોઠામાં પણ એ tuver totha સાથે ડુંગળી, ગોળ અને ગરમા ગરમ ઘીવાળો રોટલો તમને પીરસવામાં આવે છે. ચલો આપણે હવે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે કેવો હોય છે આનો ટેસ્ટ અહીંયા. અને તમે જોઈ શકો છો તેની ઉપર સેવ અને જે કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. ચલો આપણે હવે ટેસ્ટ કરીએ, તમને બતાવીએ. તેના પર ડુંગળી નાખીને સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે જે એનું જે સ્પેશિયલ tuver totha અને શિયાળુ વાનગીને મિસ કરતા હોય, ચલો આપણે જણાવીએ તમને ટેસ્ટ કરીને કે કેવો રહેશે એનો ટેસ્ટ. ટેસ્ટમાં મિત્રો કંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો તુવેર ટોઠામાં જે ડુંગળી અંદરનો જે વઘાર કરેલો છે એકદમ ટેસ્ટ ફૂલ સ્વાદ આવે છે. પણ શિયાળામાં તમારે જો તુવેર ટોઠાનો દેશી ટેસ્ટ માણવો હોય અને સાથે લીલી હળદરનો પણ ટેસ્ટ કરવો હોય તો પહોંચી જાઓ મિત્રો ધ દેશી ટેસ્ટમાં. સ્ક્રીન ઉપર તમને Adrees દેખાતું હશે અને આવા નવા વીડિયો જોવા માટે મિહિર ફૂડીને ફોલો કરતા રહો. સાથે ઠંડી ઠંડી શિયાળામાં છાશ મળી જાય, મોજ પડી જાય મિત્રો. તો પહોંચી જાઓ મિત્રો આવી મોજ કરવા માટે the Gappa garden food કોર્ટમાં. આપણે તો અહીંયા આવીને પહોંચીને ટેસ્ટ કર્યો, તમે પણ આવીને ટેસ્ટ કરો. Thank you Mihir Prajapati.